ભારતીય સેનાની ત્રણેય પાંખોએ ઓપરેશન સિંદૂરને પાર પાડી આતંકવાદ અને પાકિસ્તાનની ધૂળ ચટાડી દીધી છે, જેની દેશભરમાં સરાહના થઈ રહી છે. ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા નવસારી શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી ભાજપ અધ્યક્ષ ભૂરાભાઈ શાહે આ યાત્રાને પ્રસ્થાન પહેલા ઓપરેશન સિંદૂરને લઈને પ્રધાનમંત્રી અને ભારતીય સેનાને નવસારીની જનતા તરફથી અભિનંદન પાઠવ્યા હતા. આ તિરંગા યાત્રામાં નવસારી પોલીસ દ્વારા 100 ફૂટથી વધુ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે ધાર્મિક ગુરુઓ, માજી સૈનિકો સાથે મુસ્લિમ અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. નવસારી શહેરના ફુવારા ખાતે ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી અર્પણ કરી તિરંગા યાત્રાનો આરંભ થયો હતો. શહેરના રાજમાર્ગો નીકળી શહીદ ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ યાત્રામાં નવસારી જિલ્લા વહીવટી અધિકારી, નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ સાથે પદાધિકારીઓ તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના ગૌરવ અપાવનાર એવા આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે અને દેશની લશ્કરની ત્રણેય સેનાના વડાઓ આપણા ઓપરેશન સિંદૂર નામનો, જે કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા પહેલગામ પર જે સહેલાણીઓ પર હુમલો કરીને 26 જેટલા સહેલાણીઓને મારી નાખવામાં આવ્યા હતા, એમની હત્યા કરવામાં આવી હતી. એના અનુસંધાનમાં ઓપરેશન સિંદૂર પાકિસ્તાનમાં ઘૂસીને 9 જેટલા આતંકવાદી અડ્ડાઓનો નાશ કરવામાં આવ્યો અને એને લઈને દેશની સેનાના માન સન્માન માટે આજે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે નવસારી જિલ્લામાં પણ તિરંગા યાત્રામાં આયોજન થયું હતું અને એમાં સમગ્ર નવસારી શહેરની તમામ લોકો, સંસ્થાઓ હોય કે સમાજો હોય કે બીજા અનેક લોકો સહભાગી થયા હતા અને ખૂબ સારી રીતે આ આપણા તિરંગા યાત્રાને સફળ બનાવી છે. એના માટે સમગ્ર નવસારી જિલ્લાના વાસીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને ફરીવાર જ્યારે સમગ્ર દેશમાં આવી કોઈ ફરીવાર પરિસ્થિતિ સર્જાય તો એમાં હર હંમેશ દેશની સાથે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હાથ મજબૂત કરવા અને દેશની જે સેનાઓ જે આપણી સુરક્ષાનું કવચ પૂરી પાડી રહી છે એના માટે હર હંમેશ તૈયાર રહો એવી મારી આપને વિનંતી.